રાજકોટના Gondal માર્કેટિંગ યાર્ડમાં નવી મગફળીની આવક જોરશોરથી શરૂ થઈ. એક જ દિવસમાં આશરે 30,000 બોરી નવી મગફળીની આવક નોંધાઈ. યાર્ડ ખેડૂતો અને વેપારીઓથી ઉભરાયું. આવકમાં જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, જામનગર સહિત સૌરાષ્ટ્રભરના ખેડૂતો પોતાની મગફળી લઈને આવ્યા. ચેરમેન અલ્પેશ ઢોલરિયાએ કહ્યું કે ખેડૂતો તેમની મગફળીના એક મણના એટલે કે 20 કિલોના રૂપિયા 800થી 1100 સુધીના સારા બજાર ભાવ મળી રહ્યા છે અને તે ખુશીની વાત છે. આ વર્ષે મગફળીનું ઉત્પાદન સારું રહેતા ખેડૂતોને સારા ભાવ મળવાની આશા છે.
Gondal માર્કેટિંગ યાર્ડમાં સૌરાષ્ટ્રની સૌથી વધારે મગફળી આવતી હોય ત્યારે અત્યારે 30,000 કરતાં વધારે ગુણીની આવક થઈ અને ઓક્શન ચાલુ થઈ ગયું છે. સમગ્ર સૌરાષ્ટ્રમાંથી જામનગર, રાજકોટ, જુનાગઢ, અમરેલી, ભાવનગર આવા સમગ્ર સૌરાષ્ટ્રના જિલ્લાઓમાંથી ખેડૂતો પોતાની મગફળી વેચવાનું પસંદગી Gondal માર્કેટિંગ યાર્ડમાં કરતું હોય છે, કારણ કે Gondal માર્કેટિંગ યાર્ડમાં ઓઇલ મિલ, સિંગદાણા, પીનટ બટર આવા અનેક યુનિટો છે. એ ઉપરાંત એક્સપોર્ટના પણ અનેક યુનિટો છે.